નમસ્તે યુટ્યુબ ફેમિલી અમારા બ્લોગમાં ફરી એક વખત સ્વાગત છે આજ છે રામનવમી તમારા ગામમાં નીકળી છે શોભાયાત્રા તો બહુ જ સરસ સરસ છે આગળ તમે વિડીયોમાં બનાવી રહેજો જો તમને વિડીયોને પસંદ આવે તો લાઈક કરી દેજો શેર કરી દેજો ચેનલમાં ન હોય તો ચેનલમાં સબસ્ક્રાઈબ કરી દેજો અને આગળ જઈને મળી તો તો યુટ્યુબ ફેમિલી તમારા બધાને હેપી રામનવમી તો અહીંયા જઈને મળો છું આગળ વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો તો ફેમિલી અમે પગી જાય છીએ શોભાયાત્રામાં ને શોભાયાત્રા ચાલુ થઈ ગઈ છે વિડીયો માં બિના મંદિરે આયા શોભાયાત્રા આવશે જૂના મંદિર વિડીયો માં આગળ બનાવી Terima <laughs> kasih Get up. Time is barely on our side. I don't want to waste what's left. The storms we're chasing. through the highways till my shadow turns to sun rays and on and on યુટ ફેમિલી અમે આવી જશે ઘરે ત્યાંથી વિડીયો હવે પૂરો કરશું તો કેવો લાગે અમારો વિડીયો તમને આ વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરી દેજો શેર કરી દેજો અમારી ચેનલમાં ન તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મળશે નવા બ્લોગમાં ભારત